આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શ્રી દુર્ગા અષ્ટોતરશત નામ સ્તોત્રમ. હાલમાં ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે. મા દેવીની આરાધના ગુપ્ત રીતે ભક્તો કરે છે. મા દુર્ગાની આરાધના ખૂબ જ ફલદાયી છે. ગુપ્ત નવરાત્રિનું આ વ્રત આરાધના જો ન થઈ શકે તો માના આ એકસો આઠ નામનો જપ સાંભળવા માત્રથી જ મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને નવરાત્રિમાં મંગળવારે, શુક્રવારે, અમાવસ્યા, પૂર્ણિમાના દિવસે શ્રી દુર્ગા અષ્ટોતરશત નામાવલી વાંચવાથી કે સાંભળવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ અને ચારેય પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. સુખ, સમૃદ્ધિ, સફળતા, સંતતિ અને સંપત્તિના આશીર્વાદમાં આપે છે. તો પૂરી શ્રદ્ધાથી શ્રી દુર્ગા અષ્ટોતરશત નામનો સ્તોત્ર પાઠ શરૂ કરીએ.
આદિશક્તિ મા દુર્ગાની જય.
ઈશ્વર બોલ્યા, હે કમલાનના, હું દેવી દુર્ગાના શતનામ કહું છું તે સાંભળો, જેના પ્રસાદ માત્રથી સતી દુર્ગા પ્રસન્ન થાય છે. ઓમ સતી સાધ્વી, શંકર પર પ્રીતિ રાખનારા, ભવાની ભવફેરા ટાળનારી, આર્યા, દુર્ગા, જયા, આધ્યા, ત્રિનેત્રા અને શૂલધારિણી, પિનાકધારિણી, ચિત્રા, પ્રચંડ સ્વરે ઘંટનાદ કરનારી, મહાતપા, મન બુદ્ધિ અહંકાર સ્વરૂપી, ચિત્તરૂપા, ચિત્તા અને ચૈતન્ય રૂપા, સર્વમંત્રમયી, સતસ્વરૂપ, સત્યાનંદ સ્વરૂપિણી, અનંતા ભાવિની, સર્વને ઉત્પન્ન કરનારી, ભાવને યોગ્ય, ભવ્યા, જેથી વધુ કોઈ ભવ્ય નથી તેવી અને સદાગતિ, શાવંભી, દેવમાતા, ચિંતા, રત્નપ્રિયા, સદા, સર્વવિદ્યા, દક્ષકન્યા અને દશયજ્ઞ વિનાશિની, અર્પણા, તપ દરમિયાન પર્ણ પણ ન ખાનારી, અનેક વર્ણા, પાટલા, પાટલાવતી, લાલ ફૂલ ધારણ કરનારી, પટાંબર પરિધાના, અંબર રેશમી વસ્ત્ર પહેરનારી અને કલમંજીર રંજીની એટલે કે મધુર નાદવાળા મંજીર ધારણ કરનારી, અમાપ પરાક્રમવાળી, કઠોર, સુંદરી, સુરસુંદરી, વનદુર્ગા, માતંગી અને મતંગ મુનિ પૂજિતા, બ્રાહ્મી, માહેશ્વરી, ઓનંદ્રી, કૌમારી, વૈષ્ણવી, ચામુંડા, વારાહી લક્ષ્મી અને પુરુષાકૃતિ, વિમલા, ઉત્કર્ષિણી, જ્ઞાના, ક્રિયા, નિત્યા અને બુદ્ધિદા, બહુલા, બહુલ પ્રેમા અને સર્વવાહન અવાહના, નિશુંભ શુંભ હનની, મહિષાસુર મર્દિની, મધુકૈટભ હણનારી તેમજ ચંડમુંડ વિનાશિની, સર્વાસુર વિનાશા, સર્વદાનવ ઘાતિની, સર્વશાસ્ત્રમયી સત્યા અને સર્વાસ્ત્ર ધારિણી, અનેક શસ્ત્ર હસ્તા, અનેક કાષ્ઠ ધારિણી, કુમારી એક કન્યા, કિશોરી યુવતી તથા યતિ, અપોઢા પોઢા વૃદ્ધ માતા, બલપ્રદા મહોદરી, મુક્તકેશી, ઘોરરૂપા મહાબાલા, અગ્નિજ્વાલા, રૌદ્રમુખી, કાલરાત્રિ, તપસ્વિની, નારાયણી, ભદ્રકાલી, વિષ્ણુમાયા તથા જલોદરી, શિવદૂતી, કરાલી, અનંતા, પરમેશ્વરી, કાત્યાયની, સાવિત્રી, પ્રત્યક્ષા અને બ્રહ્મવાદિની. તો આ હતા શ્રી દુર્ગા દેવીના એકસો આઠ નામ. હવે સાંભળશું શ્રી અષ્ટોત્તરશત નામ સાંભળવાનું મહાત્મ્ય. હે દેવી પાર્વતી, જે આ દુર્ગાના એકસો આઠ નામનો નિત્ય પાઠ કરે છે તેને આ ત્રણેય લોકમાં કશુંય અસાધ્ય રહેતું નથી. તેને ધન, ધાન્ય, પુત્ર, પત્ની, ઘોડા, વાહન, હાથી તથા ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચાર પુરુષાર્થ અને અંતે શાશ્વત મુક્તિ મળે છે. જે ભક્તએ શ્રી દુર્ગા દેવીના એકસો આઠ નામનો જપ કરવો હોય તેમણે પ્રથમ કુમારિકાનું પૂજન કરવું અને દેવી સુરેશ્વરીનું ધ્યાન કરી તેનું પરમ ભક્તિપૂર્વક પૂજન કર્યા બાદ આ એકસો આઠ નામનો પાઠ કરવો. હે દેવી, તેને સર્વશ્રેષ્ઠ દેવોની સિદ્ધિ મળે છે. રાજા તેનો દાસ થાય છે તેમજ તે રાજ્યલક્ષ્મી પ્રાપ્ત કરે છે. વિધિનો જ્ઞાતા મનુષ્ય ગોરોચન, અળતો, કંકુ, સિંદૂર, કપૂર, ઘી, સાકર, મધ એટલી વસ્તુ એકત્રિત કરી તે વડે વિધિપૂર્વક યંત્ર લખે અને એ યંત્રને ધારણ કરે તે સદાય શિવતુલ્ય થાય છે. મંગળવારી અમાવસ્યા અને ચંદ્ર શતભિષા નક્ષત્રમાં હોય તે વખતે મધ્યરાત્રિએ જે આ સ્તોત્રને લખીને એનો પાઠ કરે તે સંપત્તિવાન થાય છે. ઇતિ શ્રી દુર્ગા અષ્ટોત્તર શતનામ સ્તોત્ર સમાપ્ત.
બોલો શ્રી અષ્ટસિદ્ધિ મા દુર્ગાની જય.
શ્રી દુર્ગા અષ્ટોત્તર શતનામ સ્તોત્રનો પાઠ પૂરી શ્રદ્ધાથી તમે સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજના વિડીયોમાં શ્રી દુર્ગાના એકસો આઠ નામનો સ્તોત્ર પાઠ તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.